તો ગતિશીલ ગુજરાતમાં બોટાદના બોડી ગામની એક પ્રાથમિક શાળા એવી છે કે જ્યાં શાળાના વિદ્યાર્થીઓ શાળામાં નહીં પરંતુ પંચાયતમાં ભણવા મજબૂર છે. જી હા, બોડી ગામે કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની બેદરકારીઓને કારણે વિદ્યાર્થીઓના ભણતર પર ભણતર સાથે ચેડા થઈ રહ્યા છે. બોડી ગામની માધ્યમિક શાળા છેલ્લા ચાર વર્ષથી બની રહી છે અને વિદ્યાર્થીઓને પંચાયત બિલ્ડિંગમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. શાળા બનાવી રહેલા કોન્ટ્રાક્ટરનો કોઈ પતો નથી. વિદ્યાર્થીઓને પંચાયતના નાના રૂમોમાં અભ્યાસ કરવાથી શિક્ષણ કાર્ય પર પણ અસર પડી રહી છે. તો આ મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું કે અવારનવાર ગાંધીનગર લેખિત રજૂઆત કરી છે, ત્યારે હવે વિદ્યાર્થીઓને તેની શાળા મળશે ક્યારે તે મોટો સવાલ છે. તો અહીંના ગ્રામજનોએ કહ્યું હતું કે છેલ્લા ચાર વર્ષથી કોન્ટ્રાક્ટર શાળાના બાંધકામ પૂર્ણ કરવામાં રસ દાખવી રહ્યા નથી, ત્યારે ગામ લોકો દ્વારા વિદ્યાર્થી બાળકોનો અભ્યાસ બગડે નહીં તે માટે પંચાયત ઘરની અંદર શિક્ષણ કાર્યની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી તરફ અવારનવાર પંચાયતના માધ્યમથી પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ શાળાનું અધૂરું બાંધકામ આગળ વધતું નથી. ત્યારે કરોડોના ખર્ચે બની રહેલ માળખાગત સુવિધા સાથેની આ શાળા બિલ્ડિંગનું કામ પૂર્ણ ક્યારે થશે, વિદ્યાર્થીઓને શાળાની સુવિધા ક્યારે મળશે, પંચાયત ઘરમાં અભ્યાસ કરવાથી ક્યારે મુક્તિ મળશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ગામ પંચ પંચાયતે ભણવા આવી છે અત્યારે હાલમાં.
કેવી તકલીફ પડે છે અહીંયા?
બહુ મુશ્કેલી પડે છે.
શું મુશ્કેલી શું પડે છે?
લખવા માટે સરખી જગ્યા નથી મળતી, બેસવામાં તકલીફ પડે છે.
એટલે આમ નાનકડો રૂમ છે એટલા માટે?
હા.
શું માંગ તમારી, આમ શું હોવું જોઈએ?
અમારી માંગ એવી છે કે અમને તાત્કાલિક બિલ્ડિંગ ઊભો કરી દેવામાં આવે.
સ્કૂલ નથી. અમારા ગામમાં માધ્યમિક સ્કૂલ હાજર છે નહીં.
પણ એને કાંઈક બનાવવાની મંજૂરી આપી છે એવી પણ વાત છે તો.
મંજૂરી તો આપી દીધી છે, બે હજાર એકવીસની સાલમાં વર્ક ઓર્ડર આવી ગયો છે, પણ સ્કૂલ કયા કારણેથી બંધ છે એ અમને ખબર નથી.